નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લા મથકે ઓરસંગ નદીના પટમાં રિવરફ્રન્ટ તરીકે વિકસાવવા માંગ ઉપર સરકારનો સકારાત્મક અભિગમ મળતા પ્રજામાં આનંદ છવાયો. છોટાઉદેપુર જિલ્લા મથકે આવેલ ઓરસંગ નદીના પટને રિવરફ્રન્ટ તરીકે વિકસાવવા છોટાઉદેપુર ધારાસભ્ય રાજેન્દ્રસિંહ મોહનસિંહ રાઠવાએ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે લેખિતમાં રજૂઆત કરી હતી, જ્યાં રજૂઆતને ધ્યાને લઈને સરકાર દ્વારા સકારાત્મક અભિગમ મળી રહ્યો છે. સરકારે આ વાતની નોંધ લઈ નિયમો અનુસાર કાર્યવાહી કરવામાં આવશે તેવો જવાબો પણ લેખિતમાં આપ્યો છે. છોટાઉદેપુર નગરમાં રિવરફ્રન્ટ બનાવવામાં આવે તો ઓરસંગ નદીની રોનક બદલાઈ જાય અને છોટાઉદેપુર નગર એક વિકાસની કીડીએ આગળ વધે તેમ છે. સરકાર દ્વારા સકારાત્મક અભિગમ મળતા છોટાઉદેપુરની પ્રજામાં આનંદની લાગણી ફેલાઈ. અત્રે ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર જિલ્લો બે હજાર તેરમાં વડોદરા જિલ્લામાંથી અલગ થયો. મધ્યપ્રદેશની સરહદ ઉપર આવેલ ડુંગરાળ વિસ્તાર આચ્છાદિત ભૌગોલિક વિસ્તાર ધરાવતો જિલ્લો છે. આ જિલ્લામાં પ્રજાની લોકમાતા ગણાતી ઓરસંગ નદી પસાર થાય છે. નદીમાં રેતીનો જથ્થો ઉપલબ્ધ છે. પાછલા વર્ષ અને હાલમાં રેતીમાંથી સરકારને કરોડો રૂપિયાની રોયલ્ટીની રકમ મળી છે અને મળી રહી છે. છોટાઉદેપુર જૂના વખતના રજવાડાનું ઐતિહાસિક નગર છે અને પૌરાણિક ઇમારતો છોટાઉદેપુરની શોભા વધારે છે. આ નગર પાસેથી ઓરસંગ નદીના પશ્ચિમ કિનારે અતિ પૌરાણિક જગન્નાથ મહાદેવનું મંદિર આવેલું છે. નદી કિનારે જિલ્લા પંચાયત ભવન પણ આવેલું છે અને છોટાઉદેપુર નગરના વિકાસ અર્થે આ ઓરસંગ નદીના કિનારા ઉપર રિવરફ્રન્ટ બનાવવા માટે લોકમાંગણી બળવત્તર બની છે. રિવરફ્રન્ટ બનાવવાથી શહેરી વિસ્તારમાં અને ખાસ કરીને છોટાઉદેપુરના નગરજનો માટે હરવા ફરવા માટે રમણીય સ્થળ બને તેમ છે. આદિવાસી વિસ્તારના લોકો આવી સુવિધા આપવામાં આવશે અને છોટાઉદેપુર નગરના વિકાસમાં અનેરું યોગદાન પ્રદાન થશે અને શહેર સહિત ગામડાઓને અનેરી સુવિધાઓ સાથે પ્રવાસનો ચોક્કસ લાભ મળશે તેવી રજૂઆત ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા સરકારમાં કરી હતી. તે લેખિત રજૂઆતને પગલે સરકાર દ્વારા હકારાત્મક અભિગમ મળતા સમગ્ર છોટાઉદેપુરની જનતામાં આનંદની લાગણી ફેલાઈ.